વડોદરા મહાનગરપાલિકામાં કોંગ્રેસ કાર્યકરો અને વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ તથા કોંગ્રેસ પ્રમુખ પૃથ્વી કે જોશી સહિત તમામ કોંગ્રેસ કાર્યકરો વડોદરામાં ફાયર બ્રિગેડના સાધનો ખરીદવા મામલે થયેલા ભ્રષ્ટાચારને લઈને કોંગ્રેસ કાર્યકરોએ વડોદરા મહાનગરપાલિકામાં સિસોટી વગાડીને વિરોધ પ્રદર્શન કર્યું હતું ફાયર વિભાગમાં સાધનો ખરીદી મામલે જે રીતે ઊંચા ભાવે ખરીદી કરવામાં આવી હતી તેમાં સિસોટી તેત્રીસોના ઊંચા ભાવે ખરીદવામાં આવી હતી પાલિકાના સમગ્ર પરિષદ કોંગ્રેસના કાર્યકર્તાઓએ કાર્યકર્તાઓ ટી ગજવી હતી અને ડેપ્યુટી મ્યુનિસિપલ આવેદન આપી કરી હતી ભ્રષ્ટ ભાજપના શાસનમાં આ વડોદરાની અંદર કોઈ કોઈ પણ પણ એવી જગ્યા નથી એવું ડિપાર્ટમેન્ટ નથી કોર્પોરેશન કે જ્યાં ભ્રષ્ટાચાર ના થતો હોય અને હવે તો તમામ ભ્રષ્ટાચારની સીમા વટાવી ચૂક્યા છે આ લોકો તમે વિચાર કરો કે જે ફાયર બ્રિગેડના સંસાધનો જે વડોદરાની પ્રજાના પ્રજાના સેવા માટે આ લોકો વસાવતા હોય છે એમાં ભ્રષ્ટાચાર સીસોટી જે અઢાર રૂપિયાની સીસોટી છે અઢાર એના તેત્રીસો રૂપિયા અરે તમે લાવતા હશો કે સોનાની સીસોટી છે કે હીરા જડી સિસોટી લાવ્યા છો એટલે ભ્રષ્ટાચારની ચાર સીમા વટાવી છે તમે આ આના માટે જવાબદાર જે અધિકારીઓ છે એમને ખાલી સસ્પેન્ડ નહીં જેલના સડિયા પાછળ બિનજામીનપાત્ર ગુનો જેલના સળિયા પાછળ મોકલો ભ્રષ્ટાચારીઓને અને અમને અમદાવાદ હાથ કોના છે અમના પર હાથ છે સ્ટેન્ડિંગ કમિટીના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનના ભાજપના નેતાઓના એ બધાની સામે પણ કેસ કરો અને આ છેલ્લા વડોદરા શહેરમાં જેટલા મેયરો રહી ચૂક્યા જ આ બધાની ખરેખર એસીબીને કહું છું આપના માધ્યમથી કે પ્રોપર્ટીની તપાસ કરો કે આ લોકો પાસે રાતોરાત અરાજીનનો ચિરાગ આવી જાય છે કે સ્કૂટરના ઢેકાણા નથી હોતા અને પછી પાંચ વર્ષમાં એવું તો શું થઈ જાય છે કે કરોડપતિ થઈ જાય બધાની પર ભ્રષ્ટાચારના આરોપ છે મેયર હોય ડેપ્યુટી મેયર હોય ચેરમેન હોય કોંગ્રેસ પાર્ટીએ આવેદનપત્ર આપ્યું છે કે આ આખી સ્ટેન્ડિંગ કમિટીને બરખાસ્ત કરો ડિઝોલ્વ કરો કેમ કારણ કે આ લોકો મિટિંગ વિટિંગ અને ચીટિંગ કરે છે આ લોકોએ સીસીટીવીમાં કૌભાંડ કર્યું છે વડોદરા વડોદરાની પ્રજા આવના દિવસમાં ભાજપના નેતાઓની સીસોટી વગાડી દેશે એમાં કોઈ શંકાને સ્થાન નથી અમે વડોદરા શહેરના નગરવતીની અમારી ફરિયાદ છે ત્યાં એક તો એ ભરતી ખોટી થયેલી છે ભરતીની અંદર લાગવગ અને પૈસા બંનેનું લેનદેન થયું છે કારણ કે લાયકાત વગરના માણસે તમે ભરતી કરો તો એ ડિપાર્ટમેન્ટ કઈ રીતે સંભાળશે અને બંને ડિપાર્ટમેન્ટ લોકોને સ્પર્શે એવા ડિપાર્ટમેન્ટ છે એક આરોગ્ય જેની અંદર વડોદરા શહેરના નગરજનોની જે નગરજનો સ્વાસ્થ્યનો ખ્યાલ રાખવાનું છે બીજી બાજુ લોકોને આગ લાગે તો તાત્કાલિક ફાયર પહોંચવું જોઈએ એ જગ્યા પર એક બાજુ ફાયર ઓફિસર ભણે છે અને બીજી બાજુ નોકરી કરે છે આ કઈ રીતે શક્ય બની શકે એવા માણસને મોટા નેતાઓની લાગવતે અહીંયા મૂકી દીધું તો વડોદરા શહેર એમના ગીરવે મૂકેલું છે ભાઈ તમે નેતા છો તો ગીરવે થોડી મૂકી દીધું છે એવી જ રીતે અહીંયા હાઈકોર્ટમાં કેસ ચાલતું હતું દેવેશનું અને અહીંયા અહીંયા એમને ભરતી કરી લીધી તો કયા આધારે કરી લીધી એટલે ભ્રષ્ટાચાર કરવા માટે રૂપિયા કમાવા માટે આવા અધિકારીઓની ભરતી થયેલી છે અમારો સીધો આક્ષેપ છે કે વડોદરા શહેરને વડોદરા શહેર જે ટેક્સ રૂપી પૈસા તમને આપે છે એના વડોદરા મહાનગરપાલિકા ચાલતા લૂંટ કરવા માટે નથી મૂક્યા તમને અમને ટ્રસ્ટી તરીકે મોકલ્યા છે એ રોકવા માટે પણ અહીંયા તો ટ્રસ્ટી જ એમની જોડે થઈ જાય છે એટલે સવાલ એટલો જ છે કે આવા અધિકારીઓને સસ્પેન્ડ ના કરાય આવા અધિકારીઓને પોલીસ કેસ કરાય અને અમને ડિસમિસ કરાય સમગ્ર સભામાં કામ લાવ અને ડિસમિસ કરો કે આ ખુલ્લું પડી જશે કેટલા એમની જોડે છે ને કેટલા એમની એમનાથી સાથે છે એટલે અમારું માનવું કોંગ્રેસ પાર્ટીનું માનવું છે કે આવા તમામ અધિકારીઓને જેલ ભેગા કરો જેથી બીજા અહીંયા આવતા એને ખબર પડે કે જો ખરાબ કામ કરીશું જો લૂંટ કરીશું તો જેલ થશે એવા અનેક અધિકારીઓ જે સામેલ છે અનેક નેતાઓ જે સામેલ છે બધાને ખુલ્લા પાડવા જોઈએ અને એમને પોલીસ કેસ કરીને અંદર કરવા જેવું મારું માનવું શું કહેશો જે પ્રકારે કોંગ્રેસે રજૂઆત કરી માત્ર સસ્પેન્શન નહીં પરંતુ ટર્મિનેટ કરવા સુધીની કાર્યવાહી માંગ કરી ફોજદારી ગુનો દાખલ કરવાની પણ માંગ કરવામાં આવી છે કેવી રીતે જુઓ છો શું કહેશો આ બધા તમે રજૂઆત કરી અત્યારે ત્રણ કર્મચારીઓને ત્રણ અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને આગળની કાર્યવાહી માટે ખાતાકીય તપાસ હાથ ધરાશે અને ખાતાકીય તપાસ જ્યારે પૂર્ણ થશે પછી આગળ આપણે કદી કચ્છ એવું મતલબ કહી શકશું કે એમાં શું આગળ નિક લોકો કહી રહ્યા છે કે સ્ટેન્ડિંગ કમિટી કરવી જોઈએ આપનું શું માનવું છે આ વાત સુધી મૂકશો કે કોઈ પણ પ્રોક્યુરમેન્ટ કરવામાં આવે ત્યારે એની એક પ્રોસિજર હોય છે પહેલાં ટેન્ડર ડ્રાફ્ટ બનાવવામાં આવે પછી ટેન્ડર કમિટીમાં અપ્રૂવ કરવામાં આવે અને પછી વિવિધ પ્રકારની મંજૂરીઓ લઈને પછી ઓર્ડર આપવામાં આવે છે એડમિનિસ્ટ્રેટિવ જે એમાં વિવિધ મુદ્દાઓનો સમાવેશ થયો છે આ આવેદનપત્રમાં અમે અભ્યાસ કરીને યોગ્ય કાર્યવાહી કરીશું સર આપે તપાસ કરી હતી પ્રાથમિક દ્રષ્ટિએ શું બહાર આવ્યું હતું કે તમને તરત જ સસ્પેન્ડ ઘણી બધી ચીજો વસ્તુઓન્સીલ હોય છે ખાતાકીય તપાસ હાથ ધરાશે પછી તમે એમાં સોલંકી દિવ્યાંગ ન્યૂઝ વડોદરા